ભગીરથસિંહ જાડેજા. આ લક્ષ્મીનગર વિસ્તાર છે. અહીંયા ચૌદ વર્ષ પછી આજે રોડ બને છે. એક તો જો તો ખુશીની લાગણી છે કે આ ચૌદ વર્ષ પછી રોડ બને છે, અને એક જો તો દુઃખની વાત એ છે કે આમાં લોલમ લોલ લાલિયાવાડી લાવી છે, કટકે કટકે રોડ બનેલા છે, ચોમાસામાં રોડ બને છે. એટલે અમે અસંતોષ આમાં સંતોષિત નથી. આ રોડ છ મહિના ટકે એવું લાગતું નથી મને. રોડ રસ્તા વ્યવસ્થિત રિપેર કરે અને જે તે બાકી છે એક સરખું કામ કરે, એ અમારી લાગણી ને માગણી. હા હા અમારે આ રોડ છે છ મહિના પહેલા પાસ થઈ ગયો હતો. તો કોર્પોરેશન જે છે આ બસો ને ચાલીસ દિવસ જે બહુ બીજી હોય છે, જે ચોમાસું એકસો ને વીસ દિવસ આ લોકોને બહુ જાજુ કામ હોય છે. જેનાથી કરીને એક મારા મિત્ર છે, આગળ ઉપર જો તમે લાઈન નાખેલી છે તો એમાં એનું એક્સિડન્ટ થઈને પગ પગ ભાંગેલા છે. તો તંત્રને આ ચોમાસામાં જ કેમ યાદ આવે છે બધું? બાકીના બસો ને ચાલીસ દિવસ શું કરે છે તંત્ર? રોડ ખરેખરમાં જે આમ તડકો હોય, ઉનાળાનો સમય હોય, શિયાળાનો સમય હોય, ત્યારે હવેના સમયમાં તો પહેલાના સમયમાં એવું થતું કે આ ચોમાસામાં તો રોડ બધી ન બનતા, ઉનાળામાં શિયાળામાં બનતા. પણ હવે કોર્પોરેશનની નવી નવી રીતિ છે કે આ લોકો ચોમાસામાં જ કામ ઉપાડે છે બધા. આ રોડ કદાચ નહીં બને તો પછી આવું કદાચ આ રોડ પતી જશે તો અમને અસંતોષ નહીં થાય, તો પછી અમે આગળ જતા ભવિષ્યમાં વિચારશી કે મારે શું પગલા લેવા બીજા.
અલકાબેન પરમાર. અમે લક્ષ્મીનગર ચાર લક્ષ્મીનગર ચાર નંબરની શેરી છે. આ પંદર વર્ષે રોડ બન્યો છે, બન્યો છે તો પણ રોડ પડીને લાકડા જેવો. તમારે મત જોતો હોય તો તમે તરત આવો છો. અમે હવે એવું લાગશે ને તમે મોદી સરને હવે કમ્પ્લેન કરશું. અમને આવડે છે બધું, અમે મોદી સરને કરશું. તમે ઈ મોદી સાહેબ દેવા બેઠા છે ને તમે તમારા ઘર ભરો, ઈ ચાલે? તમને કામ કરો તો સરખું કરો. સરકાર બેઠી છે દેવા, પણ વચ્ચેના માણસો ખાઈ જાય છે. આ પંદર વર્ષ થયા, પંદર વર્ષથી ઉપર થઈ ગયું ને તોય ના નહીં. અમે રેવા આવ્યા ને અઢાર વર્ષ થયા છે. અઢાર વર્ષમાં એક વાર રોડ બન્યો છે. કોર્પોરેટરને અમે રજૂઆત કરી છે, ત્યાં એમ લખે છે કે રોડ બની ગયા છે, કાગળિયામાં સાઈન થઈ ગઈ છે, રોડ બની ગયા છે, ફોન મોબાઈલમાં ફોટા બતાવી દીધા કે રોડ બની ગયા. આ ચાર નંબરની સામેની શેરી છે, હજી ખાડા ખબડા છે. છોકરાઓ ચાલે છે તો પડે છે, સાયકલ લઈને સ્કૂલે બિચારા જાતા હોય ને તો બિચારા પડે છે. અમે કેટલાયને જોયા છે. રોડ તમે બનાવો, ક્વોલિટી વાળો બનાવો, ભલે દસ વર્ષે બનાવો, અમારી ના નથી, પણ સારો બનાવો કે એને લેવલમાં બનાવો, ખાડા ખબડા એવા તમે રોડ બનાવ્યા છે. અને બનાવો તો એક લોઠો બનાવો. તો આજે અહીંયા બનાવ્યો, કાલે રાધાનગરમાં બનાવો, એક લોઠો બનાવો. અને આખો શિયાળો વયો ગયો, ચોમાસું વયો ગયું, હવે તમને રોડ, વરસાદ આવ્યો તમને રોડ કરવાનો સુઈજો. આ વરસાદમાં તમારો રોડ થાય? ચોટે? આમાં નો જ ચોટે. શિયાળામાં બનાવે, ઉનાળામાં બનાવે. અત્યારે તમારા મતની જરૂર છે એટલે તમે આવ્યા છો ચૂંટણીની.
અલ્પાબેન સિદપરા, લક્ષ્મીનગર ચાર છ નો ખૂણો છે. અત્યારે બે લેર નાખી ગયા છે, પણ નવ વાગે રોડ કર્યો અને બાર વાગે વરસાદ આવ્યો. અત્યારે પાણી નીચેથી જાય છે અને હાથેથી રોડ ઉખડે છે. હવે ત્રીજી લેર કેવી નાખે એ હવે જોવાનું રહ્યું. અત્યારે અમારા આંગણે એટલો ખાડો હતો, રોડ બનતા હતા ત્યારે અમે એમને કીધું કે અહીંયા થોડો ખાડો છે તો તમે થોડુંક વધારે મટીરિયલ નાખો, તો કે અમારામાં જેમ આવતું હશે ને એમ અમે કરશું. કીધું કઈ વાંધો નહીં. તો કે ત્રીજી લેરમાં અમે લેવલ લઈ લેશું. હવે ત્રીજી લેર કેવી આવે ને જોવાનું છે અમારે. અત્યારે તો કઈ મટીરિયલ સારું નથી, રોડ રોલર થી બેઠા નથી, બબે વખત રોલર ફેરવા, પણ અત્યારે નીચેથી ઉખડે છે. એનો મતલબ નીચેથી એને માટી સાફ કર્યા વગર અમુક જગ્યાએ રોડ નાખી દીધા છે એટલે નીકળી જાય છે.
ચાર દિવસ પહેલા બન્યો છે, હજી એને ત્રીજી લેર નાખી નથી, ઝીણી કાકરી જે નાખવાની. અત્યારે જો વરસાદ આવે છે ને તો નીચેથી રોડ નીચેથી પાણી જાય છે, ઉપર પાણી દેખાતું નથી. રોડ સારા બનાવી જ અમારે તો બીજું સરકાર આપવા બેઠી છે તો તમને દેવામાં શું વાંધો છે એમ.